ahmedabadના આંગણે આવી રહ્યો છે સૌથી મોટો સુવર્ણ મહોત્સવ. જી હા, કાર્યકર સુવર્ણ મહોત્સવ જે લાવી રહ્યું છે BAPS. તેની ઝાંખી આપને કરાવું તો ઝાંખીમાં આ રીતના આખી તૈયારીઓ અત્યારે ચાલી રહી છે અને એક લાખ કાર્યકર જે અહીંયા ઉપસ્થિત રહેવાના છે તેની ઝલક સાત ડિસેમ્બરના રોજ જોવા મળશે. ભવ્યાતિ ભવ્ય આ કાર્યક્રમ હશે અને એની ઝાંખી વિશે આપણે વાતચીત કરીએ. સ્વામીજી આપણી સાથે જોડાયેલા છે, જ્ઞાનવત્સલ સ્વામીજી. સ્વામીજી, સાત ડિસેમ્બરે અતિ ભવ્ય કાર્યક્રમ શતાબ્દી મહોત્સવ બાદ BAPS ઉજવી રહ્યું છે, એ વિશે શું કહેશો?
હા, સાતમી ડિસેમ્બરે બે હજાર ચોવીસ અહીંયા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર અમારા એક લાખ કાર્યકર્તાઓનો સન્માન સમારંભ છે. છેલ્લા સવા સો વર્ષથી જ્યારે આ સંસ્થા પ્રવૃત્ત છે, BAPS સ્વામિનારાયણ સંસ્થા, ભગવાન સ્વામિનારાયણના આદેશ અને સિદ્ધાંત પ્રમાણે, તો આ કાર્યકર્તાઓ સેવા કરી જ છે. પણ અમારું ઓફિશિયલી રજિસ્ટર્ડ સ્ટ્રક્ચર એ ઓગણીસો ને બોતેરથી શરૂ થયું. ત્યારે તો અગિયાર કાર્યકર્તાઓ હતા, આજે લાખો છે. એમાંના દુનિયાના ત્રીસ દેશોમાંથી આ એક લાખ કાર્યકર્તાઓ અહીંયા હશે, બહુ સ્પેશિયલ ડ્રેસ કોડમાં હશે અને આ ત્રણ કલાકના કાર્યક્રમમાં બહુ જ સરસ થીમ સાથે કે બીજથી શરૂઆત થયેલી પ્રવૃત્તિ, કારણ કે દરેક બીજમાં વટવૃક્ષ બનવાની અને સમાજને ફળ આપવાની ક્ષમતા છે. એટલે the seed, the tree and the fruit, A concept ઉપર એ સાડા ત્રણ કલાકનો કાર્યક્રમ બહુ ભવ્ય રહેશે. ઇન વન લાઇન, કાર્યકર્તાઓને અમે બિરદાવીએ છીએ.
જી ચોક્કસ. સ્વામીજી, ગુરુ પરંપરામાં ખાસ કરીને આ સંપ્રદાય ખૂબ આગળ આવ્યો છે, તો એ વિશે શું કહેશો કે જે કાર્યકરો અહીંયા આપવાના છે એમના ગુરુને ક્યાંક આ ઝાંખીમાં જોશે?
હા, કારણ કે એ તો આપણા શાસ્ત્રોની વાત છે, ગુરુ પરંપરા પ્રાપ્ત સદુપદેશ સંપ્રદાય. સંપ્રદાય જ એને કહેવાય કે જ્યાં ગુરુ પરંપરા મેન્ટેન થઈ હોય. એટલે <clears throat> બીજી પણ એક વ્યાખ્યા છે, સંપ્રદાયો ગુરુક્રમ. એટલે જ્યાં ગુરુક્રમ મેન્ટેન થાય ને તો જ સંપ્રદાય કહેવાય, બાકી એ સંપ્રદાય ના કહેવાય. તો અહીંયા દરેક કાર્યકર્તાઓ છે ને એ પરસ્પર છે. કાર્યકર્તાઓને પોતાના હૃદયમાં ગુરુહરિ છે અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના હૃદયમાં કાર્યકર્તાઓ છે. મહંત સ્વામી મહારાજ એવું બોલ્યા કે અત્યારે મારા હાથ પગ ચાલતા હોત, કારણ કે એમની ઉંમર બાણું વર્ષની, તો હું એક એક કાર્યકરને ભેટત, એક એક કાર્યકર્તાના ઘરે જાત. એટલે એવું એક નાતો ગુરુહરિ અને કાર્યકર્તાઓ વચ્ચે છે. ગુરુહરિની પ્રસન્નતા માટે અને ગુરુહરિ પણ વિના સંકોચે આદેશ આપી શકે છે કાર્યકર્તાઓને. જ્યારે જ્યારે સમાજ ઉપર આપત્તિ આવી હોય, તકલીફ આવી હોય, પૂર હોય, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ હોય, ભૂકંપ હોય, ત્યારે કાર્યકર્તાઓએ ખૂબ સેવા કરી છે. તમને આશ્ચર્ય એ થશે કે અહીંયા ઘણા બધા કાર્યકર્તાઓ એવા બેઠા હશે જે વિથ ફેમિલી બેઠા હશે, કારણ કે પરિવારમાં ચાર જણા, ચારે ચાર રજિસ્ટર્ડ કાર્યકર, પતિ પત્ની દીકરો દીકરી. ઘણા પરિવારો એવા બેઠા હશે કે જે ત્રણ ત્રણ પેઢીથી બીએપીએસમાં રજિસ્ટર્ડ કાર્યકર્તાઓ છે. એટલે એ એક યુનિકનેસ એ આ સમારોહની છે.
જી, ખાસ કરીને સ્વામીજી વાત કરીએ ગુરુહરિ દર્શન માટે મહંત સ્વામીજી પોતે આખા ગ્રાઉન્ડમાં ફરીને તમામને દર્શન આપવા માટે નીકળવાના છે સ્વાગત રથમાં, એ વિશે શું કહેશો?
હા, એટલે ગુરુહરિના નજીકથી દર્શન દરેક કાર્યકર્તાઓને થાય. બીજું, જે ગુરુહરિની પ્રસન્નતા માટે એ લોકો કાર્ય કરતા હશે એ બધાને એ પ્રસન્નતા એટલે એક સંતોષ દરેકને પ્રાપ્ત થાય. ત્રીજી મોટી વાત છે કે મહંત સ્વામી મહારાજે એમના બાણું વર્ષ જીવનના એમણે ખૂબ સેવાઓ કરી છે, એટલે એમના દર્શન માત્રથી પ્રેરણા દરેકને થાય. એટલે ગુરુહરિ સાથેનું એક કનેક્ટ છે, ગુરુહરિ પાસેથી એક ઇન્સ્પિરેશન છે. અને વિશેષ એ છે કે મહંત સ્વામી મહારાજની ઈચ્છા છે કે મારે પણ દરેક કાર્યકર્તાઓને નજીકથી એમના દર્શન કરવા છે. એટલે ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો જે રથ ફરવાનો છે એ કાર્યકર્તાઓ તો દર્શન થશે, પણ મહંત સ્વામી દરેક કાર્યકર્તાઓના દર્શન કરવા માગે છે. એટલો મહિમા મહંત સ્વામી મહારાજના હૃદયમાં છે, એટલે એ પરસ્પર છે ને એની માટેનું એ આયોજન છે.
જી ચોક્કસ. જ્ઞાનવત્સલ સ્વામી, એક વસ્તુ એ પણ પૂછવી છે, જ્યારે બીજથી લઈને આજે એક લાખ વટવૃક્ષ સુધીનું સફર આજે કાર્યકર્તાઓને જે જોવા મળશે એ ફળ છે આપણા બીએપીએસના માન્ય, તે ફળની જ્યારે ઉત્સાહ આપણને જોવા મળશે એ કેવો હશે?
ઉત્સાહ તો હવે તમે રૂબરૂ જોશો ત્યારે જ ખબર પડશે કે ઉત્સાહ કેવો હશે. અત્યારે તો હું કંઈ વર્ડ્સમાં ડિસ્ક્રાઇબ નથી કરી શકતો, પણ કદાચ rarest of the rare event આપણે આને કહી શકીએ કે એક લાખ કાર્યકર્તાઓનું સન્માન થતું હોય કોઈ સંસ્થા, કોઈ એક સંસ્થાના નેજા હેઠળ, it is rarest of the rare program. દરેકને ઉત્સાહ છે, દરેકને આનંદ છે, અને તમે વિશેષ તો એ દિવસે એ બધાનો ચહેરાનો આનંદ જોઈ શકશો, હૃદયનો ઉમળકો જોઈ શકશો.
જી ચોક્કસ. લાસ્ટ ક્વેશ્ચન કે મહાનુભાવોમાં જ્યારે પ્રધાનમંત્રી પણ શુભેચ્છા સંદેશ પાઠવવાના છે અને એની સાથે જ્યારે તમે વાતચીત કરી હશે ત્યારે એમણે શું જણાવ્યું હતું?
અમારા વડીલ સંતોએ એમની સાથે વાત કરી છે, એટલે એમને તો બહુ જ ઉત્સાહ છે, કારણ કે પોતે પણ વર્ષો સુધી કાર્યકર્તા રહ્યા છે આપણા માનનીય પ્રધાનમંત્રી છે, અને કાર્યકર્તાના રૂપમાં એ ભારતના જિલ્લાઓમાં, ગામડાઓમાં ખૂણે ખૂણે ગયેલા છે, ગલીએ ગલીએ ફરેલા છે. એટલે કાર્યકર્તા શબ્દ આવે ને ત્યારે એમના ચહેરા ઉપર એક અનોખો જ આનંદ હોય છે. એટલે કારણ કે કાર્યકર્તા એ સમર્પણની પ્રતીક છે, કાર્યકર્તા એ સેવાનું પ્રતીક છે, કાર્યકર્તા એ સમજદારી, ત્યાગનું પ્રતીક છે. એટલે એમના ચહેરા ઉપર પણ એક અનેરો ઉત્સાહ, એટલે એ પોતે પણ વર્ચ્યુઅલી જોડાવાના છે.
જી ચોક્કસ. અને જે લોકો ટેલિવિઝન ઉપર અને લાઈવ કાર્યક્રમ જે અહીંયા નથી પહોંચી શકતા એના માટે આપ શું સંદેશ પાઠવશો?
ના, બસ જે લોકો ટેલિવિઝન ઉપર અને live dot B A P S dot O R G પર જોવાના છે એ લોકો માટે સંદેશ એ જ છે કે આ કાર્યક્રમ ખાલી તમે માણજો એવું નહીં, આ કાર્યક્રમમાંથી ખૂબ જાણવા, જોવા, શીખવા મળશે. This program has the power to transform your life. આ પ્રોગ્રામમાંથી તમને અનેક પ્રેરણાઓ કે મારે પણ કંઈક સમાજ માટે કરી છૂટવું જોઈએ, એ પ્રેરણા આ કાર્યક્રમમાંથી મળશે. In short, after the program you can be a better human being. તમે એક વધારે સારા મનુષ્ય બની શકો એવી ક્ષમતા આ કાર્યક્રમમાં છે.
જી ચોક્કસથી. તો જ્ઞાનવત્સલ સ્વામીએ જે રીતે કરી કે અનેક પ્રેરણાઓનો સ્ત્રોત, ઝરણાઓનો સ્ત્રોત કે સમુદ્ર જે વસ્તુ આપણે વાત કરીએ એ આ અહીંયા સાત ડિસેમ્બરના રોજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જોવા મળશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલ રીતે સંદેશો પાઠવશે અને અમિત શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહેશે. કેમેરા પર્સન અમિત સાથે નીરવ મહેતા, ન્યૂઝ એઇટીન ગુજરાતી, ahmedabad.